નમસ્કાર ખેડૂત મિત્રો, વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણે વિડીયોમાં આજના તાજા ઊંઝા માર્કેટના બજાર ભાવ શું બોલાય એના વિશે વાત કરવાના છે, તો ખાસ વિડીયોમાં અંત સુધી બની રહેજો મિત્રો. આજે ઊંઝા માર્કેટમાં મિત્રો વરિયાળીનો ભાવ 20 કિલોના 9200 રૂપિયા સુધી ભાવ બોલાયો છે. આ મિત્રો તમે 100% સાચું સાંભળી રહ્યા છો મિત્રો. દિવસેના દિવસે વરિયાળીમાં તેજીનો માહોલ જોવા મળી રહ્યો છે. આજે તારીખ 8/2/2025, વાર થઈ ગયો શનિવારે મિત્રો. જાણી લેવી આજના બજાર ભાવ. ખેડૂત મિત્રો, ડેલી બજાર ભાવ જાણવા માંગતા હોય તો ખાસ આવી રીતે વીડિયો બધા બધા ખેડૂત મિત્રો લાઈક આપવાનું ભૂલતા નહીં અને ચેનલને સબસ્ક્રાઈબ કરી અને પાસે રહેલી ઘંટીને ઓલ પર સેટ કરવાનું અવશ્ય ન ભૂલતા. અને હવે જાણી લેવી આજના બજાર ભાવ. સૌપ્રથમ વાત કરું તો જીરોનો નિશાન ભાવ 3800થી ઓછો ભાવ 4200 રૂપિયા સુધી, વરિયાળી 1000થી 9200 રૂપિયા સુધી, ઈસબ ગુલાબ 2100 રૂપિયાથી 2700 રૂપિયા સુધી, રાયડો 1000થી 1200 રૂપિયા સુધી, તલ 1800 રૂપિયાથી 2200 રૂપિયા સુધી, સુવા 1100 રૂપિયાથી 1160 રૂપિયા સુધી અને અજમો 1800 રૂપિયાથી 2500 રૂપિયા સુધી. અને આ હતા ખેડૂત મિત્રો આજના તાજા ઊંચા માર્કેટના બજાર ભાવ. વિડીયોમાં અંત સુધી રહેવા તમામ ખેડૂતોનો આભાર. ખાસ વીડિયો લાઈક આપી અને પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા.